મિત્રો, અજ પાંજે ગુજરાત સે હિકડા દુખદ સમાચાર સામે આવેલા અહીં કે પાંજે અમદાવાદ શહેર में हिकिड़ो પ્લેન ક્રેશ થઈ વિયો, જેકો અમદાવાદ સે વિદેશ વેનેલા કરીને ઉડાન ભરે વે, પણ હી પ્લેન हिकिड़ी મિનિટ ઉડાન ભરે અને હી પ્લેન પાછો જમીન તે ક્રેશ થઈ વિયો, જમીન તે છણી પિયો અને હી પ્લેન હાદસે में બસો અને નેવું જેટલા માણુએ જો દુખદ અવસાન થયો આહે, દુખદ નિધન થયો આહે. પાંજા ગુજરાત રાજ્ય જા માજી મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ હી પ્લેન જી અંદર યાત્રા કરેલા કરીને વેઠેલા હુઆ અને પાંજે ગુજરાત જા માજી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી જો પણ હી પ્લેન હાદસે में દુખદ નિધન થયો આહે. પા ઈશ્વર સે હી પ્રાર્થના કંદાસીં કે હિન પ્લેન હાદસે में જેટલા પણ માણુએ જો જીવ વિયો આહે ઉની જી આત્મા કે ઈશ્વર શાંતિ દે અને ઉની જા જેકો પરિવારજન અहीं ઉ પાંજા પણ પરિવારજન અहीं ઉની કે ઈશ્વર હી દુઃખ સહન કરે જી શક્તિ દે. પા ઈશ્વર સે અहिड़ी પ્રાર્થના કંદાસીં કે પા હાણે ॿई વાર કॾहिं પણ અहिड़ा હાદસા, અहिड़ी દુર્ઘટના ॿई વાર ભવિષ્ય में ન નેરિयूं, અहिड़ी ઈશ્વર વેઠે પ્રાર્થના કयूं था.